અમદાવાદના પાલડી પોલીસે સાયબર ઠગાઈ કરનાર ગેંગનો પર્દાફાશ કર્યો. પોલીસે છ આરોપીઓને ઝડપી પાડ્યા છે. ઝડપાયેલી ગેંગ ઓટીપી વિના જ લોકોના બેંક એકાઉન્ટમાંથી પૈસા ઉપાડી ઠગાઈ કરતી હતી. આ ગેંગના છ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, જેમણે અદ્યતન ટેકનિકલ રીતે ઓનલાઈન ટ્રાન્ઝેક્શન ટ્રેક કરીને અથવા તો અન્ય ડિજિટલ માધ્યમોથી બેંક એકાઉન્ટની વિગતો મેળવી અને ઓગણત્રીસ કરોડ રૂપિયાથી વધુની ઠગાઈ કરી. પોલીસે આરોપીઓ પાસેથી પંદર મોબાઈલ ફોન, રોકડ રકમ અને ગુનામાં વપરાયેલો મુદ્દામાલ જપ્ત કર્યો છે.
કુલ છ આરોપી મળી આવેલા અને આ જે છ આરોપી છે એમ એમની પાસેથી રોકડ ત્રણ કરોડ સોળ લાખ મળેલી અને પંદર મોબાઈલ ફોન મળેલા, નવ જેટલી ચેકબુકો મળેલી. હવે આ જે અમાઉન્ટ એમને ત્યાં સેલ્ફ ચેકથી વિડ્રો કરેલી અને આટલી મોટી અમાઉન્ટ એમને સેલ્ફ ચેકથી કેમ વિડ્રો કરી અને એ એકાઉન્ટ ધારકો કોણ છે, એ પૈસા કોને આપવાના હતા, એ બાબતે પૂછપરછ કરતા એમને કોઈ સંતોષકારક જવાબ આપેલો નહીં.